નમસ્કાર નડિયાદ, checkpost liveમાં આપનું સ્વાગત છે. હું ગૌતમસિંહ સુદાન, સામાજિક કાર્યકર, એડિટર ઇન ચીફ, નડિયાદ. આપ આજે જોઈ રહ્યા છો તે ઝલક પોલીસ ચોકી છે અને આમ બિલકુલ એની સામે બરાબર અપોલો મેડિકલ સ્ટોરની સામેવાળો જે વળાંક છે ત્યાં જુઓ, આ થયું ને આ અકસ્માત. મેં તમને લોકોને યાદ હોય તો મેં થોડા દિવસ અગાઉ પણ એક વિડીયો બનાવેલો, 4 મહિના પહેલાં પણ એક વિડીયો બનાવેલો અને 6 વર્ષ પહેલાં પણ બનાવેલો. મેં એમાં સ્પષ્ટ કહ્યું હતું કે અહીંયા આગળ જ્યારે કોઈક બહુ મોટો અકસ્માત થશે ને ત્યારે લોકોને ખ્યાલ આવશે કે આ બાબતે જે હું માંગણી કરી રહ્યો હતો કે અહીંયા આગળ તમે ઝલક પોલીસ ચોકીની સામે બંને સાઈડે અને યોગી ફાર્મ સ્વામિનારાયણ મંદિર છે એની બહાર આમને સામને બે બાજુએ મોટા બે ડિવાઈડર બનાવી દો, એટલે જેનાથી સ્પીડ ઓછી થઈ જશે. કારણ કે સાંજના સમયે આ રોડ ઉપર રોડ ક્રોસ કરવો ભારે પડી જાય છે. ખબર નહીં કેમ પ્રશાસનના અધિકારીઓને કાનમાં વાત નથી જતી કે પેટમાં પાણી નથી હલતું કે કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠા છે કે કદાચ 10-15 જણા પડી જશે ને એક હાથે તારે આપણે કંઈક કરીશું. અરે પણ નડિયાદની જનતા તો જાગૃત છે ને. તમે તમારી સોસાયટી સંતરામ ડેરીથી લઈ અહીં પેટલાદ રોડ સુધી, અહીં સુધી ઝલક પોલીસ ચોકી સુધી કેટલી સોસાયટીઓ છે, બધી સોસાયટીઓવાળા ભેગા થઈને એક અરજી લખો, એક અરજીમાં બધા સહીઓ કરો અને માંગણી કરો કે અમારા બે જગ્યાએ બમ્પ જોઈએ છે, મોટા મોટા બે, અને આ જગ્યાએ પેલું ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા કરવામાં આવે તાત્કાલિક ધોરણે, બરાબર. અને પછી તમે બીજું બધું તમે એ ઓફિશિયલી એ કરી અને તમારે આવેદનપત્ર માર્ગ અને મકાન વિભાગમાં આપી આવવાનું. આજ જુઓ તમારી સામે જ ઝઘડો જ ચાલી રહ્યો છે. હા બરોબર, આવી રીતે પાછળ કોકનું ક્રોસ કરતી વખતે પેલા બ્રેક મારી એટલે પાછળ વાળો ઠક દઈને અડી ગયો, એટલે ત્યાં કકરાટ ચાલતો હતો અને હું ત્યાંથી પસાર થઈ રહ્યો હતો કે વાતાવરણ એટલું બધું ગંભીર હતું નહીં, એટલે મેં પછી હું વચ્ચે પડ્યો નહીં. મેં કહું એ લોકોને વાતો કરવા દો, એમનો નિવેડો લાવવા દો. કંઈક એવું હોત તો પોલીસને જાણ કરત, બરાબર. આ તમે જોઈ શકો છો તમારી સામે ઝલક પોલીસ ચોકીની બિલકુલ બરાબર સામે પેટલાદ રોડ નડિયાદ.
સાંજના સમયે અકસ્માત નાનો, પણ આ નાનો ના કહેવાય, પણ કહેવાનો મતલબ એવો છે કે બહુ બહુ મોટું સ્વરૂપ પણ લઈ શકે છે. એટલે નડિયાદની જનતા સાવધાન. પીપલગ રોડ સુધી, પીપલગ સુધી જતા મહેરબાની કરીને ધીમે વાહન ચલાવો, કારણ કે અહીંયા વાંકા ચૂકા બે ત્રણ વળાંક એવા છે ને કે એકદમ માણસ આવે છે રોડ ઉપર. એટલે ધ્યાન રાખવાની વિનંતી. બરાબર. જય હિન્દ, જય ભારત.